કોન્ક્રીટમાં રેતી અને પાણીનું પ્રમાણ વધુ હતું. ભ્રષ્ટાચારની આ ટાંકીનું તથ્ય જાણવા માટે પોલીસની એસઆઈટીએ એવીએનઆઈટી અને ગેરીની મદદ લીધી હતી, જેમણે પોલીસને પ્રાથમિક રિપોર્ટ આપ્યો હોવાનું સામે આવ્યું છે. સુરત જિલ્લાના માંડવી નજીક તડકેશ્વરમાં નવી નક્કોર ટાંકી ધરાશાયી થવાના કૌભાંડમાં ચોંકાવનારા તથ્યો સામે આવ્યા છે. ટાંકી બનાવવા માટે જે કોન્ક્રીટ વાપરવામાં આવ્યું હતું તેની સ્ટ્રેન્થ પચીસથી ત્રીસ એન એમએમ ટુની જગ્યાએ માત્ર આઠથી અઢાર એન એમએમ ટુ જ હતી. એટલે કે ટાંકી બનાવવા માટે જેટલું સિમેન્ટ વાપરવું જોઈતું હતું તેના કરતાં અડધું જ વપરાયું. જેટલી કપચી વાપરવાની હતી તે પણ ઓછી હતી. કોન્ક્રીટમાં રેતી અને પાણીનું પ્રમાણ વધુ હતું. ભ્રષ્ટાચારની આ ટાંકીનું તથ્ય જાણવા માટે પોલીસની એસઆઈટીએ એવીએનઆઈટી અને ગેરીની મદદ લીધી હતી. તેમણે પોલીસને પ્રાથમિક રિપોર્ટ આપ્યો હોવાનું જાણવા મળ્યું છે. તડકેશ્વરમાં પંદર દિવસ પહેલા આ નવનિર્મિત ટાંકીમાં નવ લાખ લીટર પાણી ભરીને તેની ટ્રાયલ લેવામાં આવી રહી હતી, ત્યારે જ ટાંકી કકડભૂસ થઈ ગઈ હતી. આ ઘટનામાં ભ્રષ્ટાચારના સીધા સંકેત દેખાતા રાજ્ય સરકારે પણ તેને ખૂબ ગંભીરતાથી લઈ તરત જ પોલીસની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવી. પોલીસ અત્યાર સુધી આઠ લોકોની ધરપકડ કરી છે. કેટલાક સેમ્પલ્સમાં કોન્ક્રીટની વચ્ચે બબલ્સ એટલે કે પરપોટા પણ દેખાયા. નિષ્ણાંતોના મતે કોન્ટ્રાક્ટરે સિમેન્ટ અને કપચીનો ખર્ચ બચાવવા માટે જરૂર કરતાં અડધી જ સિમેન્ટ અને કપચી વાપરી અને રેતી અને પાણીનો ઉપયોગ કર્યો. ટાંકી ભાર સહન કરી ન શકી અને પડી ગઈ. લેબ ટેસ્ટ મુજબ કોન્ક્રીટની મજબૂતી જરૂર લેવલ કરતાં ઓછી મળી, એટલે જે ભાર સહન કરવાની ક્ષમતા હોવી જોઈએ તે કોન્ક્રીટમાં નહોતી. કેટલાક સેમ્પલમાં કોન્ક્રીટ નબળું અને અસમાન ગુણવત્તાની જોવા મળી. પોલીસે જેટલા પણ આરોપીઓ પકડ્યા છે તેમના બેંક એકાઉન્ટ તથા અન્ય વ્યવહારોની તપાસ માટે એસઆઈટી એક સીએની નિમણૂક કરી હોવાનું જાણવા મળ્યું છે. ભ્રષ્ટાચારમાં અન્ય કોઈપણ વિભાગ કે જવાબદાર અધિકારી કર્મચારીનું નામ ખુલશે તો તેની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે.
માંડવી ખાતે જે ઘટના બનેલી અને એમાં ગુનો દાખલ કરી અને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી. નામદાર કોર્ટમાંથી આરોપીઓના પાંચ દિવસના રિમાન્ડ મળેલ. આ રિમાન્ડ દરમિયાન ઘણી બધી અગત્યની બાબતો ધ્યાને આવેલી અને હાલ તપાસમાં અમે જે સરસ રીતે આગળ વધી રહ્યા છીએ, અમારા ડીવાયએસપી વનાર તપાસ કરી રહ્યા છે અને એમની સાથે અન્ય પણ અધિકારીઓની એક ટીમ અમે મદદમાં આપેલી છે અને તમામ મુદ્દાઓ પર તપાસ થઈ રહી છે. એમાં ખાસ કરીને એમની જે ટેન્ડર પ્રક્રિયા છે, એ સિવાય જે ટેકનિકલ બાબતો છે સૌથી અગત્યની, તો એમની વિજિલન્સ વિભાગની ટીમ અને એસવીએનઆઈટી ટીમ જે છે, તો એસવીએનઆઈટી એનઆઈટીની ટીમ અને વિજિલન્સ વિભાગની ટીમ દ્વારા અલગ અલગ પ્રકારના સેમ્પલ્સ લેવામાં આવેલા છે. પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા અલગ અલગ પ્રકારના સેમ્પલ્સ લેવામાં આવેલા છે અને એમના લેબ ટેસ્ટિંગ રિપોર્ટ જ્યારે આવશે ત્યારે આની અંદર વધારે આગળ વધી શકાશે. એ સિવાય જે નાણાકીય બાબતો છે કે કેટલા પેમેન્ટ થયા, ટેન્ડર જે છે એની ઘણી બધી વિગતો છે નાણાકીય, તો એ નાણાકીય વિગતો માટે એના એક્સપર્ટ તરીકે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને લેવામાં આવ્યા છે તપાસમાં અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જે છે એ અમને તપાસમાં મદદ કરશે અને ઘણા બધા પુરાવા મેળવી મેળવી આપશે એ અમને વિશ્વાસ છે. અને આગળ એક પણ મુદ્દો બાકી ન રહી જાય તપાસનો અને ખૂબ સરસ રીતે તપાસ થાય અને આ ગંભીર ઘટના જે છે એમાં તમામ પ્રકારના યોગ્ય પુરાવા મેળવી નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવશે.